દર વખતે આવી
અમને બે ત્રણ વખત કીધું તમે.
બીજા ધોરણથી બેહાડેલા છે.
આમાં સેટલમેન્ટ પણ થાય. 20 ભરવાના એટલે 10 ભરીને ચાલે, એલસી પકડાવો.
અંકલેશ્વરના અંદાડા ગામની અક્ષરદીપ સ્કૂલમાં ધોરણ 3માં અભ્યાસ કરતા બાળકના પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી ફી નહીં ભરાતા છેલ્લા 3 વર્ષથી સ્કૂલમાં બેસવા નહીં દેવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ ફી ન ભરાય ત્યાં સુધી લિવિંગ સર્ટિફિકેટ પણ ન અપાયું હોવાના આક્ષેપ થયા છે. આ અંગેની જાણ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, અંકલેશ્વર હાંસોટના પ્રમુખ નીતિન વસાવા સહિતના આગેવાનોને થતા તેઓ સ્કૂલ ખાતે પહોંચી સંચાલકોને રજૂઆત કરી હતી અને ભારે હોબાળો મચાવ્યો હતો. રજૂઆતને પગલે સંચાલકોએ બાળકનું એલસી આપવાની ખાતરી આપતા મામલો શાંત પડ્યો હતો. અંકલેશ્વર ભરૂચની અનેક ખાનગી સ્કૂલમાં શિક્ષણનું વ્યાપારીકરણ થતું હોવાના આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા છે.
જેવી જાણ થઈ, આજે અમે અહીંયા સ્કૂલ પર આવ્યા છે ત્યારે પ્રિન્સિપાલ અને સ્કૂલના ટ્રસ્ટી દ્વારા બાહેંધરી આપવામાં આવી છે કે આવતીકાલે આનું જે એલસી છે એ એલસી આપી દેવામાં આવશે. પરંતુ આવી ભરૂચની અંદર જે પ્રાઇવેટ સ્કૂલો જે ચાલી રહી છે, જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો ચાલી રહી છે, જેને શિક્ષણને એક ધંધો બનાવી દીધો છે, એ તમામ લોકોના વિરુદ્ધની અંદર અમે આવી એક મોરચો ઉપાડીશું અને આ સ્કૂલના વિરુદ્ધમાં પણ જિલ્લા શિક્ષણ અધિકારીને ડીઓ ઓફિસની અંદર અમે જે કંઈ પણ આગળની કાર્યવાહી કરવાની થશે એ પણ અમે કરીશું.
આ તરફ શાળા સંચાલકોએ જણાવ્યું હતું કે 3 વર્ષ પછી બાળકને આગળ અભ્યાસ માટે જરૂર જણાતા વાલીઓ અહીં આગેવાનો સાથે આવ્યા છે. વિદ્યાર્થીઓ કે તેના વાલીએ એલસી બાબતે લેખિતમાં રજૂઆત પણ કરી નથી, જેનાથી એના પર કોઈ જાતનું દબાણ પણ શાળા દ્વારા કરવામાં આવ્યું નથી.
અને આ વિદ્યાર્થી 3 વર્ષ પછી, 3 વર્ષની અંદર આ વિદ્યાર્થીએ અમને લેખિતમાં એલસી મેળવવા માટે કોઈ અરજી પણ કરેલ નથી, બરાબર? જો અરજી કરીએ તો અમે એલસી મૂકી ના શકીએ ને. અમે એલસી આ વિદ્યાર્થીને ક્યારે આપી દીધી હોત, પણ આ વિદ્યાર્થીની ફી બાકી છે. વારંવાર કહેવા છતાં ફી આ લોકોએ ભરી નથી, બરાબર? અમે કોઈ પ્રકારની એલસીનું રોકાણ કરવા માટે એના માટે કોઈ પ્રકારનું વાલીને દબાણ કર્યું નથી, બરાબર? અને આ પ્રમાણે આજે વાલીને બધા બહારના વ્યક્તિઓ જે પાર્ટીઓના લઈને આવ્યા હતા એ ખોટું છે. સંસ્થાની બદનામી ખોટી કરે છે આ રીતે. અમારી સંસ્થા તો હાલમાં પણ ખૂબ વિદ્યાર્થીઓની ફી બાકી છે, છતાં બી અમે એન્યુઅલ એક્ઝામ લઈએ છીએ, બધી પરીક્ષાઓ લઈએ છીએ. પ્રાઇવેટ સંસ્થા છે, પરીક્ષા જ્યારે આવે, ફી બાકી હોય તો સંસ્થા એને નોટિસ વાલીને આપી શકે. વાલીએ સમજીને સહકાર આપવો જોઈએ, આ પ્રમાણેનું કૃત્ય કરવું જોઈએ નહીં. ના ના ના, અમે કોઈ પણ વિદ્યાર્થીને એન્યુઅલ અમે ભવિષ્ય બગાડવા માટે નથી બેઠા, અમે વિદ્યાર્થીઓનું ભવિષ્ય સુધારવા બેઠા છીએ. તો પણ વાલીને શું છે કે ફી વધુ બાકી હોય, વાલીને નોટિસ મળે એટલે વાલી પોતે જ એના વિદ્યાર્થીઓને શાળામાં મોકલવાનું બંધ કરી દે છે ફીના કારણે. નથી શાળામાં એ લોકો આવીને મળી શકે.